જય શ્રી કૃષ્ણ. તમે જોઈ રહ્યા છો મારું યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 1. શું કહે છે અર્જુન, કઈ રીતે અર્જુનને વિષાદ થાય છે અને ભગવાન તેનો વિષાદ કેવી રીતે મટાડે છે, તેની સંપૂર્ણ આપણે વાત કરવાના છીએ. અને તે જે અધ્યાય છે તેનું શ્રવણ કરવાને સાંભળવાથી, બોલવાથી કેવા ફળની પ્રાપ્તિ થાય છે અને કોને તે ફળ કેવી રીતે મળ્યું તેની પણ આપણે વાત કરવાના છીએ. તો અંત સુધી વિડીયો જોજો, વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. નવા છો તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમારા સુધી આવી અવનવી માહિતી તરત પહોંચી શકે. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકા પાંડવા ચેવ કિમ કુર્વત સંજય. આવી રીતે સંજયને પ્રશ્ન પૂછી અને તે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પહેલો શ્લોક ધૃતરાષ્ટ્ર સંજયને પૂછે છે કે મારા અને પાંડવોના પુત્ર યુદ્ધના રણ મેદાનમાં શું કરી રહ્યા છે, સંજય તું મને જણાવ. કે જે સંજય જેને દિવ્ય દ્રષ્ટિથી આખું મહાભારતનું યુદ્ધ છે તે નિહાળ્યું અને ધૃતરાષ્ટ્રને કહી સંભળાવ્યું. આવી રીતે આખા જો શ્રીમદ્ ભગવદ્ ગીતામાં જોઈએ તો ચાર જ વ્યક્તિ છે કે જેના દ્વારા આખી શ્રીમદ્ ભગવદ્ ગીતાનું રચના થઈ. પહેલાં તો કે ધૃતરાષ્ટ્ર, બીજા તો કે સંજય, સંજય બોલે છે અને ધૃતરાષ્ટ્ર સાંભળે છે. ત્રીજા તો કે શ્રી કૃષ્ણ ભગવાન ખુદ બોલે છે અને અર્જુન સાંભળે છે. આવી રીતે આ ચાર જણની વચ્ચે આખી શ્રીમદ્ ભગવદ્ ગીતાની રચના થઈ છે. એકાબીજાએ એકાબીજાને કીધું છે અને સાંભળ્યું છે. ત્યારે અર્જુન છે તે જે સાંભળે છે તે ભગવાનના સ્વમુખેથી સાંભળે છે. અર્જુનનું એઠું છે તે આપણે સાંભળીએ છીએ તો પણ આપણા જીવનને મોક્ષ મળે છે. તો આવી શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય સાંભળવા માત્રથી મોક્ષને પ્રાપ્ત થાય છે. મનુષ્યના અનેક જન્મારાના જે પાપો છે તે બળીને ભસ્મ થાય છે. તો આજે તે આપણે સાંભળવાના છીએ. ધૃતરાષ્ટ્રે સંજયને પૂછ્યું, હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં યુદ્ધ કરવા તત્પર થયેલા દુર્યોધન આદિ મારા અને પાંડુના પુત્રોએ યુદ્ધના વ્યૂહની કેવી રચના કરી છે? સંજયે ઉત્તર આપ્યો, વ્યૂહરચનામાં પાંડવ સેનાને વ્યવસ્થિત ઊભી રહેલી જોઈ દુર્યોધને ગુરુ દ્રોણાચાર્યની સમીપ જઈ કહ્યું, હે આચાર્ય, આપના બુદ્ધિમાન શિષ્ય ધૃષ્ટદ્યુમ્ને પાંડવોની સેનાની વ્યૂહરચના કેવી રીતે કરી તે આપ જુઓ. આ સૈન્યમાં ભીમ અને અર્જુન સમાન યુદ્ધમાં શૂરા મોટા ધનુષ્યધારીઓ તથા સાત્યકી, વિરાટ, મહારથી દ્રુપદ, ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીરાજ, પુરુજીત, કુંતીભોજ, નરશ્રેષ્ઠ શૈબ્ય, યુધામન્યુ, મૌજા, અભિમન્યુ અને દ્રૌપદીના સુપુત્રો છે. આ તમામ મહારથીઓ છે. આ સૌ યુદ્ધમાં તત્પર થવા રણ મેદાનમાં ઊભા છે. હે દ્વિજવર્ય, આપણી સેનાના શ્રેષ્ઠ નાયકોના નામો પણ જાણી લો. એક તો આપ સ્વયં ભીષ્મ પિતામહ, કર્ણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ, ભૂરિશ્રવા અને જયદ્રથ જેવા યુદ્ધ વિશારદ અને પ્રાણાપ અર્પણ કરનારા અનેક વીર યોદ્ધાઓ છે, જેઓ પણ લડવા માટે તૈયાર થઈ ઊભા છે. હવે આપ સર્વ પોતપોતાના પ્રવેશ દ્વારોમાં રહીને સર્વ બાજુથી ભીષ્મ પિતામહનું રક્ષણ કરો. દુર્યોધનને ઉત્સાહિત કરાવતા કુળગુરુમાં વૃદ્ધ પિતામહ ભીષ્મ ગર્જના કરીને પૂરજોશમાં શંખનાદ કર્યા. આ નાદ સાંભળીને શંખો, ભેરી, નગારા, ઢોલો તથા રણશિંગાઓ એક સામટા વાગવા લાગ્યા. આથી એનો ઘોર અવાજ થયો. કુરુસેનામાં થયેલા શંખનાદના પ્રત્યુત્તર રૂપ પાંડવ સેનામાં શ્વેત અશ્વોવાળા ભવ્ય રથમાં બેઠેલા શ્રીકૃષ્ણ અને અર્જુને પોતાના દિવ્ય શંખો વગાડવા માંડ્યા. શ્રીકૃષ્ણે પાંચજન્ય નામનો શંખ વગાડ્યો. અર્જુને દેવદત્ત અને ભીમસેને પૌંડ્ર નામના શંખનો ઘોષ કર્યો. કુંતી પુત્ર યુધિષ્ઠિરે અનંત વિજય, નકુલે સુઘોષ અને સહદેવે મણિપુષ્પ નામના શંખો વગાડવા માંડ્યા. આવી જ રીતે મહાધનુર્ધર કાશી નરેશ વિરાટ, મહારથી ધૃષ્ટદ્યુમ્ન, અજીત, સાત્યકી, દ્રુપદ, દ્રૌપદીના પુત્રો તથા સૌભદ્રે પણ પોતાના શંખનાદ કર્યા. હે ધૃતરાષ્ટ્ર, આકાશ પાતાળને ગજવી મૂકતા તે ઘોર નાદે જાણે કૌરવોના હૃદય ચીરી નાખ્યા. કૌરવોને યુદ્ધ માટે ગોઠવાઈને ઊભેલા અને પરસ્પર હથિયારો ઉગામવાની તૈયારીમાં જોયા ત્યારે પોતાનું ધનુષ ઉઠાવીને અર્જુને શ્રીકૃષ્ણને કહ્યું, હે અચ્યુત, મારા રથને બંને સેનાની વચમાં લઈ જાઓ, જેથી હું જેમની સામે મારે લડવાનું છે તથા દુષ્ટ બુદ્ધિ દુર્યોધનનું હિત ચાહનારા આ યુદ્ધમાં કેટલા છે, કોણ છે, તે હું બરાબર જોઈ શકું. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, હે ધૃતરાષ્ટ્ર, આ સાંભળીને શ્રીકૃષ્ણએ રથને બંને સેનાઓની વચમાં ઊભો રાખ્યો અને કહ્યું, હે અર્જુન, અહીં ભેગા થયેલા કૌરવોને તું ધ્યાનપૂર્વક જોઈ લે. અર્જુને ચારેય તરફ દ્રષ્ટિ કરી તો બંને સેનામાં પોતાના વડીલો, પિતામહ, આચાર્ય, મામા, ભાઈ, ભત્રીજા, પુત્રો, પૌત્ર, મિત્રો, સસરા, અન્ય સગાઓ તથા બીજા હિતૈષીઓ જોવામાં આવ્યા. આ પ્રમાણે પોતાના જ સ્વજનોને યુદ્ધ માટે ઊભા રહેલા જોઈ અર્જુનનું હૃદય પીગળી ગયું અને તે ખેદ સહિત કહેવા લાગ્યો, હે કૃષ્ણ, આ સ્થળે યુદ્ધ કરવા ઊભેલા આ મારા સંબંધીઓને જોઈ મારી તમામ હિંમત હરાઈ ગઈ છે. મારું મોં સુકાય છે, શરીરમાં કંપ થાય છે અને રૂવા ઊભા થાય છે. મારા હાથમાં રહેલું ગાંડીવ ધનુષ સરકી જાય છે. ચામડીમાં દાહ જેવું થઈ રહ્યું છે. મારાથી ઊભા પણ રહી શકાતું નથી. મારું મસ્તક ભમી રહ્યું છે. હે કેશવ, આ બધા અપશુકન હોય તેમ લાગે છે. યુદ્ધમાં આ સ્વજનોને મારવામાં મને કલ્યાણ નથી દેખાતું. હે કૃષ્ણ, યુદ્ધમાં વિજય મળે, રાજપાટ મળે કે સુખ પ્રાપ્ત થાય એવી મારી ઈચ્છા નથી. હે કૃષ્ણ, રાજ્ય પ્રાપ્તિથી કે ભોગ ભોગવવાથી કે જીવવાથી શો લાભ છે? આ રીતે મેળવેલા ભોગોનો કોઈ અર્થ નથી. જેઓને રાજ્ય, ભોગ અને સુખના સાધનો ઉપયોગી છે તે સૌ તો ધન અને પ્રાણનો મોહ છોડી યુદ્ધ માટે અહીં ઊભા રહ્યા છે. પૃથ્વીનું રાજ્ય તો ઠીક, ત્રણેય લોકનું રાજ્ય મળે અથવા તેઓ મને મારી પણ નાખે તોય હે ગોવિંદ, તેમને શસ્ત્રો વડે યુદ્ધમાં મારવાની મને સહેજેય ઈચ્છા થતી નથી. હે જનાર્દન, ધૃતરાષ્ટ્રના પુત્રોને મારી નાખવાથી મને શું આનંદ મળે? તેઓ આતતાયીઓ હોવાથી તેઓને મારી નાખવાથી તો પાપ જ લાગે. એથી હે મધુસૂદન, ધૃતરાષ્ટ્રના પુત્રો જે મારા ભાઈઓ જ છે તેને મારવા માટે બિલકુલ યોગ્ય નથી, કેમ કે સ્વજનોને મારી નાખીને કોણ સુખી થઈ શકે? હે કૃષ્ણ, કુળનાશ થાય એ પાપ છે એવું અમે માનીએ છીએ. અમારે એ પાપ કરવું ન જોઈએ. જો કુળનો નાશ થાય તો પછી કુળધર્મો પણ નાશ પામે. હે કૃષ્ણ, અધર્મનું જોર વધવાથી કુળની સ્ત્રીઓ દૂષિત થાય અને વર્ણસંકર પ્રજા ઉત્પન્ન થાય. આવી પ્રજાને લીધે કુળનો નાશ કરનારાઓને તથા કુળને નરકની પ્રાપ્તિ થાય છે, કારણ કે પિંડદાન અને તર્પણ ક્રિયા જે લોકોની નાશ પામે તેના પિતૃઓ નરકમાં પડે છે એમ હું માનું છું. હે જનાર્દન, આવા કુળનાશ કરનારા વડે વર્ણસંકર કરતા આવે અને આ દોષોથી જાતિધર્મો અને કુળધર્મોનો પણ નાશ થાય છે અને એવા ધર્મભ્રષ્ટોને માટે નરકવાસ નિશ્ચિત જ છે. ખરેખર આ ખૂબ જ દુઃખની વાત છે કે રાજ્યસુખના લોભમાં અમે સ્વજનોની હત્યા કરવા તૈયાર થઈ ગયા છીએ. એનાથી તો ઉચિત છે કે આ કૌરવો શસ્ત્રોથી મને મારે. સંજયે કહ્યું. એવું કહીને શોકાકુલ અર્જુને યુદ્ધભૂમિમાં ધનુષ અને બાણ રથમાં મૂકી દીધા અને રથમાં પોતાને સ્થાને પાછલી બેઠક ઉપર આવીને બેસી ગયો. શ્રીમદ્ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ રૂપે Arjun Vishād Yog નામનો પહેલો અધ્યાય સમાપ્ત. હવે આપણે આ અધ્યાયનું ફળ જોઈશું કે આ અધ્યાય સાંભળવાથી કેવું ફળ કોને મળ્યું અને તેના જીવનની અંદર કેવું બદલ આવ્યો. એક સમયની વાત છે, પાર્વતીજીએ મહાદેવજીને પૂછ્યું, હે ભોળાનાથ, આપે એવું તે શું જ્ઞાન મેળવ્યું છે જેને લીધે સર્વ લોકો આપને પૂજે છે? મહાદેવજી બોલ્યા, હે દેવી, એ ગીતાના જ્ઞાનનો પ્રતાપ છે. એ જ્ઞાન મેળવીને ઘણાનું સાર્થક થયું છે. તે માટે એક કથા કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો, જેનાથી તમને ગીતાજીના જ્ઞાનની સાર્થકતા, સરળતા સમજાશે.
એક સમયે શેષનાગની શૈયા ઉપર સૂતેલા નારાયણ ભગવાનને લક્ષ્મીજીએ પ્રશ્ન કર્યો, હે પ્રભુ, તામસી જીવો નિંદ્રા અને આળસને આધીન થાય છે, સ્વાભાવિક છે, પણ આપ તો અવગુણોથી પર છો, તો પછી આપ કેમ આંખો મીચીને પડ્યા છો? લક્ષ્મીજીનો આ પ્રશ્ન સાંભળી નારાયણ ભગવાને તેમને આ રીતે ગીતા મહાત્મય સમજાવ્યું. ભગવાને કહ્યું, હું નિંદ્રાધીન થયો નથી, પણ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો આનંદ મેળવી રહ્યો છું. મારા ઘણા અવતારોમાં ગીતા શબ્દ સ્વરૂપ અવતાર છે. હું આંખો મીચીને ગીતા જ્ઞાનને તેના શબ્દાર્થ સહિત હૃદયમાં દ્રઢીભૂત કરી રહ્યો છું. આમ કહી શ્રી નારાયણ ભગવાને લક્ષ્મીજીને એક શૂદ્રનું દ્રષ્ટાંત કહેવા માંડ્યું. એક શૂદ્રે એક બકરી પાળી હતી. બકરી રોજ જંગલમાં ચરવા જાય ને ધરાઈ જાય એટલે પાછી આવતી રહે. કર્મ સંજોગે એક દિવસ બકરીને સર્પદંશ થયો ને તે મરણ પામી. બીજે જન્મે બકરી બળદ થઈને અવતરી. બળદ મોટો થતાં એક ભિખારીએ તેને રાખ્યો. ભિખારી રોજ સવારે બળદ પર બેસી ભીખ માગવા આવતો ને જે મળે તેમાંથી કુટુંબને પોષતો. બળદને તે બહુ ઓછું ઘાસ નાખી ભૂખે મારતો હતો. આથી દુબળો બનેલો બળદ એક દિવસ રસ્તામાં ચક્કર આવતા ઢળી પડ્યો, પરંતુ તેનો જીવ ગયો નહીં. એ રસ્તેથી જતા આવતા ભાવિકો બળદની દયા ખાઈને તેનો જીવ સુખેથી જાય તે માટે પોતાના ધર્મકાર્યોના પુણ્યોના ફળ આપતા, પરંતુ કોઈ ઉપાયે બળદનો જીવ ગયો નહીં. એવામાં નગરની એક વેશ્યાએ ત્યાંથી પસાર થતાં આ બળદને જોયો. તેને અનુકંપા ઉપજી. તે બળદ પાસે આવીને શુદ્ધ ભાવથી પોતાના સુકૃત્યનું ફળ તેને અર્પણ કર્યું. તે સાથે જ એ બળદ દુઃખી થતો પ્રાણ છૂટી ગયો. બકરીમાંથી બળદ થયેલો તે બળદ પછી એક બ્રાહ્મણને ત્યાં જન્મ્યો. તેનો પિતા પંડિત હતો. તેણે તેનું નામ કુંભરાશિ ઉપરથી સોમશર્મા રાખ્યું. કેટલાક સમય પછી સોમશર્માને એના પાછલા જન્મનો ખ્યાલ આવ્યો. તેને પેલી દયાળુ વેશ્યાના દર્શન કરવાની ઈચ્છા થઈ, કારણ કે તેણે જ તેને પશુયોનિમાંથી મુક્ત કર્યો હતો. તેને શોધતા શોધતા તે ગણિકાને ઘેર ગયો. ગણિકાએ તેને આવકાર્યો, પણ ગણિકા તેને ઓળખી શકી નહીં. આથી સોમશર્માએ તેને કહ્યું, હું તમને મારી ઓળખાણ આપીશ તો તમને નવાઈ લાગશે. ઘણા વર્ષો પહેલાં એક દિવસ તમે મૃતપ્રાય બનેલા બળદને તમારું પુણ્ય અર્પણ કરીને તેને પશુયોનિમાંથી મુક્ત કર્યો હતો. તે બળદ હું પોતે જ હતો. આ જન્મમાં હું બ્રાહ્મણ પુત્ર છું અને હું તમારી પાસે એ જાણવા આવ્યો છું કે તમે તમારા કયા પુણ્યનું ફળ ત્યારે મને અર્પણ કર્યું હતું.
ગણિકાએ ગીતાજી વિશે કંઈ જ્ઞાન ન હતું, પણ તે હંમેશા એના ઘરના પાંજરામાં પૂરેલા પોપટના બોલ સાંભળતી હતી. આથી ગણિકાએ કહ્યું, આ સામે પાંજરામાં પોપટ દેખાય છે, તે રોજ સવારે કોઈ પાઠ ભણે છે અને તે હું એક ચિત્તે શ્રવણ કરું છું. એ પાઠનું ફળ મેં અર્પણ કરેલું. પોપટને પૂછતા પોપટે કહ્યું કે મારા આગલા જન્મમાં હું કર્મકાંડી બ્રાહ્મણ હતો અને બ્રાહ્મણને ત્યાં જન્મ્યો હતો. મારા પિતાજી રોજ ગીતાજી વાંચતા, મને તેમાં રસ પડ્યો એટલે તેમણે મને ગીતાજીના પહેલા અધ્યાય Arjun Vishād Yog નામનો પાઠ મોઢે કરાવ્યો હતો. તેની સ્મૃતિ મને આ પોપટના જન્મમાં રહી ગઈ છે. તેથી હું રોજ પ્રભાતે તે પહેલા અધ્યાયનો પાઠ ભણું છું. સોમ શર્માએ આ સાંભળી અત્યંત હર્ષ થયો. તેણે પણ ગીતાજીના પહેલા અધ્યાયનું એકાગ્રપણે પઠન કરવા માંડ્યું. તેથી તેની પણ અંતે સદગતિ થઈ અને આ જન્મના દરેક સુખ ભોગવી અંતે તે વૈકુંઠ ધામ ગયો, પરમધામ ગયો. આટલું મહાન કર્મનું ફળ આ પહેલા અધ્યાયને બોલવાથી, સાંભળવાથી અને કરવાથી મળે છે.
તો આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો મહાન એવો પહેલો અધ્યાય કે જ્યાંથી શ્રીમદ્ ભગવદ્ ગીતાની શરૂઆત થઈ અને અર્જુનને થયેલા વિષાદમાંથી આપણને શ્રીમદ્ ભગવદ્ ગીતા મળી, આવા અધ્યાયનું આપણે પઠન કર્યું છે. તો આજે તેનું ફળ પણ આપણે સાંભળ્યું અને તેનું મહાત્મય પણ સાંભળ્યું છે. તો આવી રીતે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો ખૂબ જ મહિમા છે. જેટલો ગાઈએ તેટલો શબ્દો પણ ઓછા પડે એવી આપણી શ્રીમદ્ ભગવદ્ ગીતાનો મહિમા છે. તો આજ માટે અસ્તુ, પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.